નમસ્તે મિત્રો, ચાલો આજે આપણે સરસ એવી ઉતરાયણ સ્પેશિયલ ચીકી બનાવીએ, પણ એક ટ્રીક સાથે. તેમાં આપણે બંને અલગ અલગ ચીકી બનાવવાનો ટાઈમ બચાવી અને આપણે ઝડપથી ઉત્તરાયણ માટે સરસ એવી ચીકી બનાવી નાખીએ, એ પણ બંને સાથે સિંગ અને તલની. તેના માટે મેં 1 કપ સિંગદાણા અને 1 કપ તલ લઈ લીધેલા છે. બંને એક એક કપ લઈ લીધેલા છે. હવે એને સિંગદાણાને આપણે સરસ એવા રોસ્ટ કરી લેશું અથવા તો શેકી લેશું. જ્યાં સુધી ફોતરા ઉતરી જાય અને સિંગદાણા કડક ના થઈ જાય ત્યાં સુધી એને આપણે રોસ્ટ કરીશું. સરસ એવા આપણા સિંગદાણા શેકાઈ રહ્યા છે. શેકાઈ ગયા બાદ એને આપણે એક બાઉલમાં કાઢી લઈશું. ત્યારબાદ તે જ કડાઈમાં આપણે તલને પણ રોસ્ટ કરી લઈશું અથવા તો શેકી લેશું. સરસ એવી આ ચીકી બનીને તૈયાર થાય છે. ખરેખર ટાઈમ અને બંને ચીકી જુદી જુદી બનાવવા કરતાં એકી સાથે જ બનાવો તો મજા આવશે અને બધાને ભાવશે પણ ખરા. આપણા તલ શેકાઈ ગયા છે. જુઓ, તેમાં તલ ફૂટવા લાગે એટલે તલ આપણા શેકાઈ ગયા છે. હવે આપણે તલને કાઢી લઈશું, બંનેને ઠરવા દેશું. ત્યારબાદ બંને ઠરે ત્યાં સુધી આપણે ગોળ સુધારી લેશું. 2 કપ ગોળ લઈ લીધેલો છે. હું આ મેજરમેન્ટથી કરું છું, તમે તમારી અનુકૂળતા પ્રમાણે કરી શકો છો. થોડો જાજો મારા ઘરમાં આ રીતે ખવાય છે એટલે હું એ માપથી કરું છું. હવે સિંગદાણા આપણા ઠરી ગયા હશે, તેમાંથી ફોતરા કાઢી લેશું. તેને સરસ એવા મસળી અને ફોતરા અને દાણાને આપણે અલગ કરી લેશું. એ ઝારાની મદદથી સરસ એવું થઈ જાય છે, ઝડપથી બધા ફોતરા અલગ થઈ જાય છે. એટલે આ રીતે જરૂરથી એકવાર ટ્રાય કરજો, જે ફટાફટ આપણા ફોતરા અને દાણાને અલગ કરી દે છે. હવે મેં તલ અને સિંગદાણાને બેને મિક્સ કરી દીધા છે. ત્યારબાદ આપણે 2 કપ ગોળ લીધો છે, તેમાં 2થી 2.5 ચમચી જેટલું ઘી ઉમેરશું.
સરસ એવું ઘી ઉમેરી અને આપણે ગોળની સરસ એવી પાઈ લઈ લેશું. જુઓ, સરસ એવી પાઈ આવે ત્યાં સુધી ગોળ એકદમ મેલ્ટ થઈ જાય અને પાઈ સરસ એવી આવી જાય ત્યાં સુધી આપણે તેને ચલાવતા રહેશું. સરસ એવી ચીકી બનાવવા માટે ખાસ એક આ પાય જ જરૂરી છે, જે ખરેખર ગમે તે તમે ચીકી બનાવો પણ જો પાઈ વ્યવસ્થિત નહીં આવે તો તમારી ચીકી સરસ બનશે નહીં. એટલા માટે ખાસ આ ટ્રીક એક પાઈને આપણે પાણીની વાટકીની મદદથી ચેક કરી લેવાની, હજી આપણી પાઈ આવી નથી. જુઓ, સરસ એવો ગોળ બટકી જાય એકદમ ત્યારે સરસ એવી આપણી પાઈ આવે. ત્યારબાદ થોડીવાર પછી પાછું મેં ચેક કર્યું. જુઓ, આપણો ગોળ બટકવો જોઈએ અને એ પણ કડક રીતે સરસ એવો પાણીમાં નાખ્યા પછી જે આપણી ચીકી છે એને એક બાઇટની જેમ સરસ એવો કડક એવો ગોળ પીસ થઈ જાય ત્યારે આપણી પાઈ આવે છે. સરસ એવી આ ચીકી બનીને તૈયાર થાય છે. જુઓ, ગોળ આપણો થઈ ગયો છે, સરસ એવો બટકી જાય છે, એકદમ કડક એવો તૂટે છે. સરસ એવી ચીકી આપણી તૈયાર થાય છે. તેની પાઈ પણ આવી ગઈ છે. હવે તેમાં આપણે તલ અને સિંગદાણા નાખી દઈશું. બધું મિક્સ કરી એકદમ સરસ હલાવી અને મિશ્રણને આપણે વ્યવસ્થિત રીતે કરી લેશું. એકદમ મિક્સ કરી ત્યારબાદ તેને હું બધી જ ચીકી પ્લેટફોર્મ પર જ વણું છું, એટલા માટે હું પ્લેટફોર્મ પર જ તેલ લગાવી દઉં છું. સરસ એવું પ્લેટફોર્મ ધોઈને તૈયાર જ રાખ્યું છે મેં. હવે આપણે તેના પર જ ચીકીને વણી લેશું અને વેલણને પણ તેલ લગાવી દેવું અથવા તો તેલથી ગ્રીસ કરી લેવું. સરસ એવું આપણું મિશ્રણને પ્લેટફોર્મ ઉપર ઢાળી દેશું. ત્યારબાદ સરસ એવું તેને વણી લેશું. એકદમ વણાય તેટલી જ આપણે વણશું. આપણે ચીકીને વણતા રહેશું. સરસ એવું પતલું વણાય ત્યાં સુધી વણી લેશું. સરસ એવી આ ચીકી જરૂરથી એકવાર ટ્રાય કરજો, તમારા ઘરમાં બધાને બહુ જ ભાવશે. ખરેખર આમાં ટાઈમ પણ બચે છે. બે જુદી જુદી ચીકી બનાવવા કરતાં એકી સાથે બનાવીને ઉત્તરાયણમાં ઝડપથી આપણે કરી શકીએ. જુઓ, સરસ એવું બટકા તૈયાર થઈ જાય છે.
હાથથી જ બટકી જશે. આપણે વ્યવસ્થિત એના બટકા તૈયાર કરી લેશું, પીસ કરી લેશું. સરસ એવા બધા પીસ કરી જુઓ, એકદમ સરસ એવી આપણી ચીકી તૈયાર છે. વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. એકવાર જરૂરથી ટ્રાય કરજો. આ ચીકી ખરેખર એકદમ ખાવાની મજા આવે એવી સરસ બનીને તૈયાર થાય છે.